બાળકો હંમેશા આપણે કહેવાથી નથી શીખતા, આપણું જોઈને શીખે છે, હંમેશા આપણું જોઈને શીખે છે. એ તો બાળકોનું મોટામાં મોટું એ છે. આ જનરેશન કહેવાથી કોઈ ના, ગમે એટલું લાખ કે કે કરો ને એ શબ્દોમાં રહે છે, પણ જુએ તો એને વધારે પેલું પ્રેક્ટિકલ જુએ છે. થિયરીમાં ગમે એટલું આપણે પાક્કું કર્યું હોય પણ જ્યાં સુધી પ્રેક્ટિકલમાં આપણે ના કર્યું હોય તો ભણવામાં પ્રેક્ટિકલ વગર કશું આવડતું નથી. આ જીવનમાં પણ એ જ છે. એટલે હંમેશા સંતો, ભક્તો, જ્ઞાનીઓ જે કંઈ શબ્દો બોલે એ જેટલા એમના જીવનમાં હોય એટલા જ સામાન્ય ઉગશે. પોતાનામાં ના હોય એટલા સામામાં નહીં ઉગે. મા બાપને પેલો ગાંધીજીનો સરસ દાખલો છે ને, એમને પેલો ગોળ પોતે ખાતા હતા ને પેલા છોકરાનો ઉપદેશ આપવાનો થયો તો કે હું બંધ ના કરું તો સુધી કેવી રીતના? એટલે પહેલાં પોતે ખાવાનું બંધ કર્યું ને પછી છે તો પેલાને અઠવાડિયા પછી બોલાયો, પછી કહ્યું. એવું આપણે આપણા લાઈફમાં જુઓ ને, આપણે કેટલું હોય છે, જેટલું આપણામાં હશે એટલું જ આપણા બાળકોને આપણે કહીશું તો એટલું એના આવશે એના જીવનમાં. અને એવું હશે ને તો ખરેખર કહેવાની પણ જરૂર નહીં પડે, એ જોઈને જ શીખશે, જોઈને જ શીખશે. અમે નીરુબેને બધું દાદાનું જોઈને શીખ્યું, તો આજે અમારી પાસે તો આ બધા જોઈ જોઈને જ શીખે છે, જોઈ જોઈને શીખે છે. એ જ પ્રેક્ટિકલ અનુભવ જેટલા ક્લોઝમાં રહીને જુએ ને ઓબ્ઝર્વ કરતા જાય તેમ તેમ એના અંદર આવતું જાય. ઓબ્ઝર્વેશન કરવાનું જરૂર છે. એટલે બાળકો કરતા હોય છે, બહુ જ કરતા હોય છે.